શીરાનું શાક ના થાય, આ ગબ્બરસિંહની વાત ના થાય. અરે આ ગબ્બરસિંહ બોલે એટલે વાત પૂરી થઈ જાય.
આયો તો કલ્લો એ લઈ આલ્યો. હું કહું લેડો ઘેર જઈએ તો હું ભથે ચડો.
હા,
ના, અમે નહીં આવવાની.
ચમ રે આવવાની લી?
ના, આપણો કોઈ વયો બોલાવો કે તે
ચમ લી? તમે ચમ કોઈ હોય એટલે મી નહીં તા ઘરવાળો
પણ અમે બીજા હોય તો બોલેલા હોય હોનો.
એટલે નહીં આવું ઘેર એમ ને? ના ના, એ તો હું તાર દિયો ને બોલાવું હેડ તાર ભાઈ ને.
ના, નહીં આવું. હા બોલાવો, માર દીવોને બોલાવો.
હો ગબ્બર ભા બોલાવ, ગબ્બર ભા, ગબ્બર ભા, ગબ્બર ભા.
હા બોલાવો,
હાલો તને હું બોલાવું ગબ્બર ભા, બરોબર?
હા બોલાવો.
હું હું કોણ? કનૈયાલાલ. લાલ લાલ કરી નાખો.
હા
આ હોટી જોઈ. એ ગબ્બર ભા, એ હોબળતા હોય તો એ તમારા ભાઈને ભીરો પરી છે. એ જોવાય ત્યાંથી એ તમારી ભાભી રીહોના છે, તો તમે આવજો.
આ કઈ બોલાવે છે મને, અરે હું ના જાઉં તો ખોટું પડે. હું કોણ? ગબ્બર ભા. ગબ્બરભાની વાત ના થાય અને શીરાનું શાક ના થાય. અને મારા કનૈયા ભાઈને ભીડ પડી જાય અને આ ગબ્બરભાઈ ના જાય તો બહુ ખોટું થઈ જાય.
ઓ ઓ ઓ આયો મારો ભૈલું, આયો આયો આયો.
આમ દોસ્તી હમ નહીં તોડેંગે તોડેંગે તમ મગર તેરા સાથ ના છોડેંગે.
એ દોસ્તી હમ નહીં તોડેંગે તોડેંગે દમ મગર તેરા સાથ ના તોડેંગે. ઓ મારા ભાઈ,
ઓ મારો કનૈયા લાલ, તમને એને ભીરો પડી તે મને યાદ કર્યા તમે.
ઓ મારો ગબ્બર ભા આયો આયો. હા અલ્યા ભાઈ, અલ્યા ભાઈ, આ આ જોકર ડોહીરી આવી હલ્યો.
હા, ડોહી આટલી ઉંમર.
એટલે તમે ગમે તે કઈ પટ્ટી પારો એટલે ઘેર ભેગી કરી દે, બરોબર?
હા, કર દઈએ.
ઘેર માર સોરો વાટ જોડે, બરોબર?
હા હા હા.
એટલે ધકાવજો. હેડો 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 પટ્ટી પારો.
અરે ભાભી,
ઓ હા,
અરે રે આ વણ વગરની અંદર રિહાતું હોય તમારે ભણ છે?
કેમ
અરે અહીંયા તો વંત્રણ પુત્રડો એ વર્ગી જોય આપણો.
લાવતો જ નહીં આની
અરે અરે કેમ રિહાયો? પૈસા જોતા પૈસા આલું.
પૈસા નહીં આલતા ને.
અરે પૈસા હું આલું, પેલો વધાવો આલે તો અને મને આલી દીધો તો.
હા ઓ હા પાપા હા
હો, તમે ઘેર આડો ઉભો થઈ જો અને તમારે બધું જે જોઈતું હોય એ પૈસા જોતા પૈસા આપી જાય.
હા હા
આમ હેડો સીધા સીધા નીકળી હેડો.
એમ કરવું એમ ને?
હા
હો આપડે કોઈ ગીત ગાતા ગાતા
હા હા
હા
સીધા સીધા આ વાડમાં જનાવર હોય કે એટલે ગાતા ગાતા નીકળી જાય, બરોબર?
હા હાલો.
ચંપલ બપલ તો અલે ચંપલ નહીં લાવેલો. હવે માર ભાઈ તો બાદ આશે નહીં લે.
હા હા હા,
ગબ્બર ભા, આજ તો અમે ઘણું પડ્યા હો ભાઈ. હવે તમે જોવો તો અમે તો વેલું વેનવા જતા તો ભાઈ.
એવું.
હવે તાના
હા, અને શાકભાજી કોઈ વહેલા આવ્યો?
અરે હું વાત કરે શાકભાજીની, કોઈ શાકભાજી વેનવા જતા તે એવું સોટી ગયો.
હા,
અરે તારી અરે પોટો, અલે ખોટો કશું નહીં, કશું નહીં.
અરે આ મૂકો જાનવર આવી ગયું યાર.
મને એવું થઈ ગયું લે.
અરે કનૈયા.
હું વાત
અલ્યા ના ના, ઓમ તો આપણે કોઈ પણ જીતા નહીં કાકા, આપણે રે ભૂકા કાઢેવા.
અરે કનૈયાલાલ, આપણી વાત ના થાય અને શીરાનું શાક ના થાય.
વાહ. ના થાય.
આ કોણ ગબ્બર ભા?
શીરાનું શાક ના થાય અને ગબ્બરભાની વાત ના થાય. એ અલ્યા ગબ્બરલાલ.
હા.
એટલે હું કેતો, આપણા એક ભાઈબંધ નો ફોન આવ્યો તો લે.
હા, ફોન આવ્યો તો?
હે લાકડાથી લાલભા કોમેડી કિંગ નો ફોન આવ્યો તો લે.
કે લાલભા કોમેડી કિંગ તમને શું કહેતા હતા?
એવા એમ કેતા હતા.
હા કનૈયાલાલ,
એ આપણે બધા વિડીયો બનાવીને પૈસા કમાઈએ લે.
હા, તો ક- અરે લાલભા કહેતા હતા અમે બનાવી દઈએ.
હા હેડો, હું કહું.
હા કનૈયાલાલ.